ભરૂચ SOGએ દહેજ વિસ્તારમાંથી એક કિલો નેવું ગ્રામ ગાંજાના જથ્થા સાથે ચાર ઇસમોને ઝડપી પાડ્યા, એકવીસ હજાર ચારસો રૂપિયાનું મુદ્દામાલ જપ્ત કર્યો. ભરૂચ એસઓજીની ટીમે દહેજ વિસ્તારના ગલેંડા ગામમાં દરોડો પાડી ગાંજાના ગેરકાયદેસર વેચાણના નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. ચોક્કસ બાતમીના આધારે પોલીસે દરોડો પાડી એક કિલો નેવું ગ્રામ ગાંજાનો જથ્થો, કિંમત રૂપિયા દસ હજાર નવસો અને બે મોબાઈલ ફોન સહિત કુલ એકવીસ હજાર ચારસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આરોપીઓ રતનપુરી ચંદનપુરી ગૌસ્વામી, રહે ગલેંડા, અને યુનુસ ચંદ્રસંગ અનારસંગ ખાન, રહે ગલેંડા, પોતાના આર્થિક લાભ માટે આ ગાંજો વેચતા હતા. પોલીસે આ બંને આરોપીઓ ઉપરાંત ગાંજો સપ્લાય કરનાર મુખ્ય આરોપી અલ્તાફ હુસેન ગુલામ રસુલ શેખ, રહે ભરૂચ, અને તેનો માણસ મોહમ્મદ સૈયદ ગુલામ હુસેન બાદશાહ, રહે અંકલેશ્વર સહિત કુલ ચાર ઈસમોની ધરપકડ કરી છે. દહેજ પોલીસ સ્ટેશનમાં Narcotics Drugs and Psychotropic Substance Act હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.